દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે અને ભરૂચના આઠ લેન કેબલ બ્રિજ ઉપર પ્રી વેડિંગ અને રીલ માટેનો રોલો પાડવાનો જોખમી વાયરલ વીડિયો સામે આવતા અનેક સવાલો ઊભા થયા છે. ઇન્સ્ટાગ્રામ પર તનવીર ટીકે મોમેન્ટ્સ કેપ્ચર અને ફ્લાય કેપ્ચર બાય રિયાઝ નામના યુઝર્સે મૂકેલા બે જોખમી વિડીયોએ અનેક ગંભીર સવાલો પણ ઉઠાવ્યા છે. એક્સપ્રેસ વે ઉપર ટુ વ્હીલર પ્રતિબંધિત છે, ત્યારે બુલેટ ઇનફિલ્ડ પર વરરાજાની એન્ટ્રી કરાઈ છે અને પાછળ તેમજ આજુબાજુ છ લક્ઝરિયસ કારનો કાફલો જાણે એક્સપ્રેસ વેની એક લેનને બાનમાં લેતો વાયરલ વિડીયોમાં નજરે પડે છે. સાથે જ બુલેટ અને પાંચ વાહનોને રોકી આઠ યુવાનો જાણે એક્સપ્રેસ વે તેઓની નિજી સંપત્તિ હોય તેવા પોઝ આપી રહ્યા હોવાનો વિડીયોમાં નજરે પડી રહ્યું છે. ભરૂચ નર્મદા નદીના એક્સપ્રેસ વેના કેબલ બ્રિજ અને એક્સપ્રેસ વે ઉપર અને વાહન ચાલકોની અવરજવર વચ્ચે એક વિડીયોમાં આ શૂટ અને રીલ ડ્રોનથી ઉતાર્યું હોવાનું દેખાઈ રહ્યું છે, જેમાં સામેથી અન્ય કારો પૂરપાટ આવી રહી છે. જ્યારે આ પ્રી વેડિંગ અને રીલના હલકી કક્ષાના ખેલમાં તેઓ રોંગ સાઈડ છે કે અન્ય વાહનો તે પણ સમજાતું નથી. પણ એક્સપ્રેસ વે ઉપર એક તરફ વાહનોની અવરજવર વચ્ચે કરાયેલા આ ગેરકાયદેસરનું શૂટ કેટલાય અન્ય વાહન ચાલકોના જીવ જોખમમાં મૂકી રહ્યું છે અને સામેથી આવતા ટ્રાફિક વચ્ચે આ પાંચ કાર અને બુલેટ પર રહેલા યુવાનો પણ પોતાની જિંદગીને જાણી જોઈને જોખમમાં મૂકતા નજરે પડી રહ્યા છે. એક વીડિયો ત્રેવીસ ડિસેમ્બર અને બીજો હાલનો જ નવ જાન્યુઆરીનો છે, જેમાં કેપ્શન પણ અપાય છે કે "શેર કી નજર ઓર ડ્રોન કા શૂટ દોનો હી ખતરનાક, સ્કાય સે દેખો દુલ્હે કી ડ્રીમ કાર વેડિંગ મોડ में રોર કર રહી હૈ." આ વીડિયો વાયરલ થયા બાદ એનએચએઆઈ, પોલીસ કે પ્રશાસને શું આમને ફોટોશૂટની પરવાનગી આપી હતી તેવા સવાલો ઊભા થયા છે. અને પરવાનગી ન હતી તો ગેરકાયદેસર જોખમી રીતે રોલો પાડવા અને પ્રી વેડિંગ માટે બનાવેલી કેટલાય અને પોતાની જિંદગી પણ જોખમમાં મૂકેલી રીલમાં ભરૂચ જિલ્લાનું તંત્ર શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.